या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्र या नीलावरदण्डमौलिकधरा, या श्वेतपद्मासना, या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिः देवैः सदा वन्दिता।
ભાષાનું, ગુજરાતી ભાષાનું અમે શિક્ષણ આપીએ છીએ ત્યારે ભાવેશભાઈના મનની અંદર, ભાવેશભાઈ ગુજરાતી ભાષાના પ્રેમાળ છે અને એટલા જ માટે મેં આજે બધા કાવ્યને બધી વાર્તાઓ કીધી સાહિત્યની, એ ભાવેશ ભાવેશભાઈને પ્રોત્સાહિત કરવા, પ્રસન્ન કરવા માટે મેં હતી, પણ આપની સમક્ષ પણ હતી. ભાવેશભાઈ ગુજરાતીને થઈને એ બહેનોને કીધું કે તમને શું જોઈએ છે, ક્લાસ, શિક્ષક, જગ્યા, દરેકે દરેક વસ્તુ એમને પૂરી પાડી હતી. અને જ્યારે જ્યારે જે બહેનો પાસ થયા, બીજા દિવસે જન્મભૂમિ કે મિડ ડેની અંદર જો એ સમાચાર લાવવાનું કાર્ય કર્યું હોય તો એ ભાવેશભાઈ પટેલે, આ ભાવેશભાઈ મહેતાએ. ભાવેશભાઈ, તમારા માટે એક પ્રસંગ છે, મને દરેકના માટે પ્રસંગ છે કે એક ઇંગ્લિશ મીડિયમમાં, આજે બધાને ઇંગ્લિશ મીડિયમનો બહુ ચાલી જ રહ્યું છે, ઇંગ્લિશ મીડિયમની અંદર ગુજરાતી નહીં બોલવાનું. This is my mummy. હવે એમ કે આંટી, આંટી એટલે હું સમજવાનું? માસી, કાકી, ફૂઈ, એક આરે કે ને કે એક એક બોક્સમાં બધી મીઠાઈ આવી ગઈ એના જેમ. તો એ ગુજરાતી બોલાઈ ગયો એનાથી, એટલે એને કીધું કે તમારે ભાઈ પચાસ રૂપિયા ભરવાના. એટલે ઘરે વિદ્યાર્થી આવ્યો અને કીધું કે પપ્પા પચાસ રૂપિયા ભરવાના આવ્યો. તો કે કેમ? તો કે ગુજરાતી મારાથી બોલાઈ ગયું એટલે. તો પપ્પા કે ઠીક છે, કાલે આવીશ. બીજા દિવસે પ્રિન્સિપલની સમક્ષ જાય છે અને એક લાખ રૂપિયો સાહેબને આપે છે કે હાલો આ એક લાખ રૂપિયો. તો કે કેમ? તો કે એક લાખ રૂપિયો હજી તો મારો વિદ્યાર્થી બીજા ધોરણમાં ભણે છે અને મારો મારો છોકરો અહીંયા દસમા ધોરણ સુધી ભણશે અને તે ગુજરાતી બોલશે, બોલશે ને બોલશે, કારણ કે ગુજરાતી મારી માતૃભાષા છે. મારે માસી કેવું હોય, એટલે કે બીજી ભાષા માસી, ઇંગ્લિશ કહો હિન્દી કહો, મને માસી કેવું હોય તો પણ પેલો શબ્દ માં જ આવશે. એટલે આ મારી માતૃભાષા નહીં ભૂલાશે. આ લાખ રૂપિયો રાખો, તમારા દસમા ધોરણ સુધી જેટલું ફાઇન મારું એટલું માર્યા કરજો. આ સાથે હું શ્યામજીભાઈ જાદવને વિનંતી કરીશ કે જે શબ્દ એમને ભાવેશભાઈ મહેતા માટે છે તે અહીંયા પ્રસ્તુત કરે.
સ્ટોરી કઈ છે ખાલી?
ભાવેશભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે.
સ્ટોરી કીધી ખાલી એમની.
ભાવેશભાઈ માટે મને બોલવું મારા માટે આનંદ અને ગર્વની ક્ષણ છે આ મારા માટે, કારણ કે ભાવેશભાઈ જે કાર્યો કરે છે એની જ પ્રેરણા લઈને અમે આ કાર્ય કરી રહ્યા છીએ. તો ભાવેશભાઈ માટે જ્યારે એનો પરિચય આપીશ, પ્લીઝ ધ્યાનથી સાંભળજો. ભાવેશભાઈ પ્રવીણા મહેન્દ્ર મહેતા. હવે આપણે જાગૃત છીએ કે આપણે આપણી માતાનું પણ હવે નામ સાથે લખીએ છીએ, કે માતા સિવાય આપણું અસ્તિત્વ હતું નથી. તો આપણે દરેક જણે અને દરેક વ્યક્તિએ પોતાના માતાનું નામ હવે લખવું છે. હવે તો શાળામાં પણ નિયમ થઈ ગયો છે. તો આપણે આપણી માતા, આપણી માતૃભાષા, આ બંને આપણા માટે પ્રાથમિક છે આપણા માટે. એના સિવાય આપણું અસ્તિત્વ નથી. જે દિવસે તમે પણ તમારી માતાને ભૂલશો, તમારી માતૃભાષાને ભૂલશો, તમે તમારા સંસ્કારને ભૂલશો, તમે તમારા દેશને પણ ભૂલી જશો તમે. એટલે આ વસ્તુને તમે ધ્યાનમાં રાખજો. હું ભાવેશભાઈ બધાને કહીશ કે તેઓ તેમનો અભ્યાસ ગુજરાતી માધ્યમની સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યાલયમાંથી દસમું વિથ ગોલ્ડ મેડલથી પાસ થયા છે તેઓ. સાથે તેઓ ભગુભાઈ પોલિટેકનિકમાંથી ડિપ્લોમા ઇન મેકેનિકલ એન્જિનિયર થયા છે અને કેજે સોમૈયામાંથી બીઈ એટલે bachelor in electronics, bachelor in mechanicals, હા, ઇન મેકેનિકલ એન્જિનિયર છે. તેઓ બે વર્ષ નોકરી કરી, વીસ વર્ષ પોતાનું ટૂલ રૂમ એટલે કે વર્કશોપ ચલાવ્યું. છેતાળીસ વર્ષે આવકની દ્રષ્ટિએ નિવૃત્તિ લેવાનું નક્કી કરી કારખાનું બંધ કરી ફૂલ ટાઈમ ચોવીસ કલાક સાત દિવસ માતૃભાષાના ઉત્કર્ષ માટે, ઉન્નતિ માટે કાર્ય શરૂ કર્યું છે. એટલે કે એમને ભગીરથ પ્રયાસ છે આપણા કે ગુજરાતી માતૃભાષા હંમેશા જીવંત રહે આપણી, એ આપણી માતૃભાષા છે.
પછી પંદર વર્ષ પહેલાં Mumbai Gujarati Sangathanની સ્થાપના કરી. આજે મહારાષ્ટ્રની બધી જ ગુજરાતી માધ્યમની એટલે કે તોતેર શાળાઓને એક છત્ર નીચે લાવી એમના ઉત્કર્ષ માટે કાર્યરત છે. તેમણે ત્રણસો પચાસથી વધુ જનજાગૃતિ માટે વાલીઓ સભા યોજી છે કે વાલીઓને જાગૃત કરે છે કે ગુજરાતી માધ્યમમાં શિક્ષણ લેવું કેટલું મહત્ત્વનું છે અને તેના ફાયદાઓ શું છે. વિદ્યાર્થી શિક્ષકો માટે વિવિધ સ્પર્ધાઓ વર્કશોપ યોજે. આજે તમે સ્પર્ધાઓ જોઈ છે. હમણાં જ મને અમુક બહેનોનો ફોન પણ આવ્યા હતા કે આજે સ્પર્ધાઓ થયેલ છે, એમના વિશે જાણકારી આપો. તો એમને પણ ભાવેશભાઈને કહે કે આપણા જન્મભૂમિ પ્રવાસી અમને છે, એમનું એક છે હમણાં સ્પર્ધા, તેમના વિશે પણ જરા મારી બહેનોને કરે, કારણ કે એ સ્પર્ધા બહેનો માટે જ છે, તો એમની પણ કૃપા તમે જાણકારી આપજો. પછી તેમને શાળાઓના ટ્રસ્ટીઓ સાથે ભવિષ્યમાં શાળાના ઉત્કર્ષ માટેની સભાઓ યોજી છે. જન્મભૂમિ દ્વારા દસમાના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું છે અને દરેક જે વિદ્યાર્થીઓ ગુજરાતી માધ્યમથી પાસ થાય છે, ગુજરાતી શાળાઓ છે, પ્રથમ નંબરે આવે છે, એ બધી શાળાઓ બધા વિદ્યાર્થીઓનો મોટો કાર્યક્રમ યોજે છે. અને આ વર્ષે પણ એ કાર્યક્રમ આ મહિને જ છે. હું ભાઈ ભાવેશને કહીશ કે તેઓ જાહેર કરે એમનું પણ. માતૃભાષાની શાળાના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક સ્પોકન અંગ્રેજી, એટલે આપણા લોકોની ડર છે હજી પણ કે હું ગુજરાતી ભાષામાં ભણીશ તો મને ઇંગ્લિશ કોલેજમાં જાય તો મારી શું હાલત થશે. હજી પણ આપણી આ માનસિકતા આપણા માતા પિતાઓમાં છે. મારી સાથે જ અહીંયા હરજીભાઈ સાપરિયા છે, ગુજરાતી માધ્યમથી છે, બીએ એલએલબી, બીકોમ એલએલબી છે. મારી સાથે ગુજરાતી માધ્યમમાં ભણેલા મારા મિત્ર દિનેશભાઈ ચાવડા ગુજરાતી માધ્યમથી જ એમ કોમ છે, એમએ છે અને સાથે સરકારમાં એક ઉચ્ચ હોદ્દા પર છે. હરજીભાઈ પણ સારા ઉચ્ચ. એટલે તમે મનમાં નહીં રાખતા કે ગુજરાતી માધ્યમમાં ભણીશ તો મારું આગળ કાંઈ ભવિષ્ય નથી. ગુજરાતી માધ્યમમાં ભણશો, તેનાથી આગળ વધશો તો તમારું ઘણું ભવિષ્ય. જ્યાં સુધી તમે પોતાની ભાષા નહીં સમજશો ત્યાં સુધી તમે બીજાની ભાષા પણ નહીં સમજશો. તો અહીંયા તો ગુજરાતી ભાષાથી જે લોકોને ડર છે કે હવે અમને આગળ જતાં અંગ્રેજી નહીં આવડશે, તો આપણે Mumbai Gujarati Sangathan દ્વારા ગુજરાતી ભાષાના વર્ગો પણ ચલાવવામાં આવે છે, સોરી ઇંગ્લિશ ભાષાના વર્ગો પણ ચલાવે છે. અને હમણાં જ એક અઠવાડિયા પહેલાં એના ક્લાસીસ થઈ ગયા. હજી પણ આપણા અહીંયા જો કોઈ પણ ગુજરાતી માધ્યમમાં ભણતા હોય તો એમને લાગતો કે ડર લાગે છે કે હું ઇંગ્લિશ નહીં ભણી શકીશ, તો ભાવેશભાઈનો સંપર્ક કરી શકે છે. માતૃભાષાની શાળાના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક અંગ્રેજી શીખવવામાં આવે છે. બાળકોને માતૃભાષાની શાળા સુધી પહોંચવા માટે વાહન વ્યવસ્થા, એટલે કે જે જે વિદ્યાર્થીઓ માતૃભાષામાં શિક્ષણ લે છે તો તેમના ઘરેથી લઈને સ્કૂલ સુધી, શાળા સુધી તેમને બસમાં લઈ જવા લાવવાની પણ સુવિધા આપે છે. સાથે ગણવેશ આપે છે.
નોટબુક વિતરણ, આ બધું નિઃશુલ્ક છે. હું ભાવેશભાઈના તમે જોતા હશો તો ભાવેશભાઈ Mumbai Gujarati Sangathanના ઘણા ફોટાઓ, તેમના કાર્યો આપણા ઘણા ગ્રુપમાં હું શેર પણ કરું છું અને ભાવેશભાઈ મને એના રિસ્પોન્સ પણ મળે છે કે આ કઈ સંસ્થા છે, શું કરે છે, તો પછી મને જણાવવું પડશે. અને ઘરે તમારા નંબર પણ એમને શેર કરું છું ભાવેશભાઈને. તમને અમદાવાદથી પ્રેમજીભાઈ દાફડાનો પણ ફોન આવ્યો છે આ બાબતમાં. નવા બાલ મંદિરની શરૂઆત શુક્લા ઊભી કરી. જો હવે આપણા લાગે છે ગુજરાતી મીડિયમ કે હવે રહ્યું રહેતું નથી, પણ એમને શરૂઆત કરી છે, આ ભગીરથ પ્રયાસ કર્યો છે કે નવેસરથી ગુજરાતી માધ્યમની બાળ મંદિરો શરૂ થઈ રહ્યા છે. આ માટે હું એમને જોરદાર તાળીઓથી વધારવા માગું છું. તમે જોરદાર તાળીઓ કે ફરીથી આપણી ગુજરાતી ભાષાનો ઉત્કર્ષ થઈ રહ્યો છે. જીવંત શાળાઓને ઉત્કૃષ્ટ બનાવી, કે જે પણ અત્યારે શાળાઓ છે તેને ઉત્કૃષ્ટ બનાવી. અત્યાર સુધી દહીસર, મલાડ, કાંદીવલી, કલ્યાણની છ શાળાઓને શૈક્ષણિક ચિત્રો વડે સુશોભિત કરી છે. તેઓ ત્યાં પણ ત્યાં બે ચાર શાળાઓ છે, થોડેક ત્યાંની અવસ્થા સારી ન હોય, કલર ન હોય, પેન્ટિંગ થતા પેન્ટિંગ કરાવે છે અને સારા સારા શૈક્ષણિક ચિત્રો પણ ત્યાં દોરાવે છે, જેથી વિદ્યાર્થીઓને શિક્ષણમાં એમાંથી લાભ મળે, એમાંથી કંઈક શીખી શકે. હું ભાવેશભાઈને કહીશ કે તમે પ્લીઝ કૃપા આમાં એડ કરજો, તમે તમારા કાર્યોનું પણ જણાવજો. હું અહીંયા ક્ષમા કરું તમારા, કારણ કે તમારા વિશે મને બોલવું હું એક કે ને શબ્દો નથી મારા, પણ મેં કોશિશ કરી છે બોલવા માટે. કોરોનામાં કોરોનામાં પંદર ઓનલાઈન આંતરરાષ્ટ્રીય સ્પર્ધાનું આયોજન કર્યું છે એમને. સાથે બસો વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપી છે અને હજી પણ જે ગુજરાતી માધ્યમમાં ભણે છે અને જેમની આર્થિક પરિસ્થિતિ સારી નથી એમને Mumbai Gujarati Sangathan દ્વારા આર્થિક મદદ કરવામાં આવે છે. અગિયારસો પચાસ જેટલી રાશન કીટની સહાય, જેમાં ચૌદ વસ્તુઓ જેવી અનેક સેવાઓની પ્રવૃત્તિઓ મુંબઈ સંગઠન દ્વારા કોવિડના સમયગાળા દરમિયાન કરવામાં આવી હતી. મુંબઈ Mumbai Gujarati Sangathan આપણા ભાવેશભાઈનું એક જ સૂત્ર છે, અમારી માતૃભાષા અમારી જવાબદારી. આ આપણી અને આ વખતે હું હવે કહું છું કે ભાવેશભાઈ, આ તમારી ને Mumbai Gujarati Sangathan અમારા બધાની જવાબદારી છે. અહીંયા એક પણ એવો નથી કે ગુજરાતી નથી, અહીંયા દરેક વ્યક્તિઓ બેસેલા છે ગુજરાતી છે. તો દરેકને વિનંતી કરીશ કે આપણી માતૃભાષાને જીવંત રાખવાની છે. સાથે કંઈ પણ તમને તકલીફ આવે, ભાવેશભાઈ મહેતા છે આપણી સાથે. તો હું વિનંતી કરીશ કે ભાવેશભાઈ તમારા વિશે જે બોલ્યો એ બદલ કંઈ ભૂલ ચૂક હોય તો મને ક્ષમા કરજો. હવે હું આગળ આપણા હરજીભાઈ સાપરિયાને કહીશ કે તેઓ આગળ મંચ સંચાલન કરે.
ખરેખર ભાવેશભાઈ એક શબ્દ નથી, શબ્દકોશ છે, ગુજરાતીના શબ્દકોશ છે. અને અહીંયા આવ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર. હવે હું કલ્યાણભાઈ જાદવને અને તેમના ધર્મપત્નીને વિનંતી કરીશ કે સ્ટેજ પર પધારો.
આપ આ કાર્યક્રમના મુખ્ય અતિથિ છો. જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે. મુશ્કેલ જિંદગી એની તો મજા છે, પણ જીગરથી જો મુશ્કેલ જિંદગીની એની તો મજા છે, પણ જિંદગીને જિંદગીથી એના જામ જીરવાય તો ઘણું છે. શેષ મોતનો ડર નથી સતાવતો, શેષ મોતનો ડર નથી સતાવતો, મહેફિલમાં મારી ખોટ વર્તાય તો ઘણું છે. વધુ નથી ઓળખતો હવે જીવનમાં, પણ ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે.